માટેની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરવાના નિર્ણય સામે ફરી એકવાર ABVP બંધ પુકાર્યો છે. પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ફરી ચાલુ કરવાની માંગ સાથે રાજ્યભરમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ભાજપ સરકારના પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરવાના નિર્ણયનો ભાજપની વિદ્યાર્થી પાંખ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. આજે આ મામલે rajkot, સુરત, વડોદરા, jamnagar સહિત અનેક જગ્યાએ ABVP દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. હવે આના પડઘા પાલનપુરમાં પણ પડ્યો છે અને પાલનપુરના જીડી મોદી કોલેજ ખાતે ABVP દ્વારા પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મુદ્દે વિરોધ પ્રદર્શન કરાયું હતું, જેમાં એબીવીપીના કાર્યકરો દ્વારા પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ચાલુ કરવા પાલનપુરની જીડી મોદી કોલેજના જાહેર માર્ગ ઉપર ટાયર સળગાવી વિરોધ પ્રદર્શન કર્યું હતું. ત્યારે આ વિરોધ પ્રદર્શન દરમિયાન સ્થાનિક પોલીસ દ્વારા એબીવીપીના કાર્યકરોની અટકાયત કરાઈ હતી. આ દરમિયાન જાહેર માર્ગ ઉપર વિરોધ પ્રદર્શન કરવામાં આવતા હાઈવે પર થોડા સમય માટે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જનજાતિ વિદ્યાર્થીઓ માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ચાલુ વર્ષે બંધ કરવાના નિર્ણય પર વિરોધ પ્રદર્શન કરાયું હતું.